નમસ્કાર, Morbi Updateમાંથી હું છું તમારી સાથે નિરાલી અને આજે આપણી સાથે છે વિભાબેન પટેલ, જે આપણને ઉનાળો સ્પેશિયલ શરબત બનાવીને આપવાના છે. તો આ શરબતની રેસીપી કેવી છે અને શું તેમાં વસ્તુ ઉપયોગમાં થાય છે, આ બધું જ આપણને વિભાબેન પાસેથી મળશે. તો સૌથી પહેલાં તો આજે આપણે શું બનાવવાના છે?
જે લીંબુ શરબત બનાવવાના છે છાલ સાથે લીંબુ, આદુ, ફુદીનો, કે જે પેટ માટે પણ સારો અને ઉનાળાની ગરમીમાં પણ ઠંડક આપે. સાથે સાકર મિક્સ કરવાની છે અને બધી વસ્તુ આખી જ લેવાની છે.
અચ્છા, તો આજ કેવી રીતે બનાવવાના છે આપણે, એના માટે કઈ કઈ વસ્તુ ઉપયોગમાં આવશે?
એના માટે જોશે લીંબુ, ફુદીનો, સાકર, બરફ ને ઠંડુ પાણી.
અચ્છા, બરોબર છે. અને આને કેવી રીતે બનાવવાનો છે?
એને બનાવવા માટે જોશે આપણે પહેલાં 1થી 1.5 ગ્લાસ પાણી. આપણે જેટલું બનાવવું છે એ રીતનું આપણે ક્વોન્ટિટી લેવાની છે પાણીની.
વિઝ્યુઅલ લેતો જાય છે.
એમાં આપણે લીંબુ એડ કરવાના છે, છાલ સાથે જ કટ કરેલા. 2 ગ્લાસ છે એટલે આપણે એક આખું લીંબુ જોઈ જશે એમાં. એમાં થોડા ફુદીનાના પાન એડ કરીશું, જે પેટ માટે પણ સારા છે અને પેટના દરેક રોગ માટે સારા છે. એમાં સાથે થોડો સાકર પાવડર એડ કરશું. એમાં નમક કે સંચળ કાંઈ નથી આવતું, લીંબુ શરબત ખરું પણ એમાં લીંબુ સંચળ કે એવું કંઈ નહીં આવે.
હમ
એમાં થોડાક બરફના ટુકડા એડ કરશું. અને ત્યાં સુધી ગ્રાઇન્ડ કરવાનું છે આપણે કે લીંબુની છાલ છે ત્યાં જ્યાં સુધી ઝીણા ઝીણા એના ટુકડા ન થઈ જાય તો જ એના બધા સત્વ પાણીની અંદર આવશે અને એનો ટેસ્ટ વધશે. શરબત રેડી થઈ ગયું છે. હવે એને ગાળી લેશું. એને થોડીક મોટી ગળણીથી ગાળવાનું છે, એકદમ ઝીણી ગળણીથી નથી ગાળવાનું, કે એમાં થોડા એના છાલના એના સત્વ પણ આવવા જરૂરી છે.
હમ હમ
એનાથી એનો ટેસ્ટ વધશે અને એના બેનિફિટ પણ ઘણા છે કે કોઈ પણ ફ્રૂટ આપણે છાલ સાથે ખાઈએ.
હા.
તૈયાર છે લીંબુ ઝીણ શરબત. અને તમે ખાલી લીંબુ અને ખાલી સાકર મિક્સ કરીને પણ પી શકો, સાથે લીંબુ અને જ્યારે શિયાળાનો ટાઈમ હોય તો તમે એમાં આદું પણ મિક્સ કરી શકો. અત્યારે ઉનાળો છે એટલે આપણે આદું નહીં યુઝ કરીએ અને આને તાજું જ પી શકો. બનાવ્યા પછી તમે 10 મિનિટની અંદર આનો યુઝ કરી લેવાનો, નહીં તો આનો ટેસ્ટ થોડો ચેન્જ થઈ જાય. આ ઠંડક માટે બેસ્ટ શરબત છે, કોઈ પણ સિઝનમાં પી શકો, નાના મોટા બધા પી શકે.